ડીસાના પર્વતારોહક લેહ લદ્દાખમાં વીસ હજાર છસો ફીટની ઊંચાઈ પર પંદર ઓગસ્ટે ધ્વજ ફરકાવશે. બાર સભ્યોની ટીમ લેહ પહોંચશે અને આઠમી ઓગસ્ટથી તેમની યાત્રા શરૂ કરશે. ડીસાના હર્ષ ઠક્કરે સરકારી એન્જિનિયરિંગ કોલેજ મોડાસામાંથી અભ્યાસ પૂરો કર્યો અને હાલમાં ડીસા ખાતે રહે છે. ડીસાના એકમાત્ર પર્વતારોહક હર્ષ ઠક્કરે લેહ લદ્દાખમાં આવેલા મારફા ખીણમાં આવેલા માઉન્ટ કાંગયત્સે શિખર પર ચડવા માટે પસંદ કર્યો છે, જે ભારતનો સૌથી ઠંડો પ્રદેશ પણ છે. કાંગયત્સે શિખર, જ્યાં લઘુત્તમ તાપમાન માઇનસ પચીસ ડિગ્રી સેલ્સિયસ જાય છે અને પવનની ઠંડીમાં પરિબળ માઇનસ બત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું નીચું જઈ શકે છે. બે હજાર ત્રેવીસમાં ડીસામાંથી સોળ હજાર પાંચસો ચાલીસ ફૂટની ઊંચાઈ પર સ્થિત માઉન્ટ જગત સુખ શિખર પર ચડનાર પ્રથમ વ્યક્તિ હતા. પછી હિમાચલ પ્રદેશનો સૌથી પ્રસિદ્ધ ટ્રેક ચૌદ હજાર ફીટ પર સ્થિત ભૃગુલેખ ટ્રેક કર્યો હતો અને જે આગામી પંદરમી ઓગસ્ટ લદ્દાખમાં માઉન્ટ કાંગયત્સેમાં રાષ્ટ્રધ્વજ ફરકાવાશે. આ ઉપરાંત તેઓએ માઉન્ટ આબુમાં આવેલ સ્વામી વિવેકાનંદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ માઉન્ટેનિયરિંગમાંથી બેઝિક તથા એડવાન્સ રોક ક્લાઇમ્બિંગનો કોર્સ કરેલ છે.